ભારતીય જનતા પાર્ટીએ 5,000 કરોડ રૂપિયા ખર્ચ કર્યો તો ચૂંટણીમાં, એવું કે છે. સાચું જૂઠું એ તો તપાસનો વિષય છે, પરંતુ આ 75,000 કરોડનો ભ્રષ્ટાચાર થાય ને એમાંથી 5,000 કરોડ વાપરી નાખે અને ફરી વખત સત્તા મેળવવા માટે કેવો જબરજસ્ત બિઝનેસ છે આમનો. આ બિઝનેસની સામે લડવું પડશે, આ ભ્રષ્ટાચારી શાસન સામે લડવું પડશે. બીજો મારો મુદ્દો કે તમને એમ લાગે છે કે આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ચ્યુઅલ પેલામાંથી અને ફિક્સ પેમાંથી સરકારની તિજોરીમાં ભારણ ઘટતું હોય તો એક કામ કરીએ, ગુજરાતના દરેક ધારાસભ્યો અને સંસદ સભ્યો એક પણ રૂપિયો ભથ્થું લેવાનું કે સરકારી પગાર લેવાનું બંધ કરે. ધારાસભ્યો અને સંસદ સભ્યો પેન્શન, શેનું પેન્શન? તમે નોકરી કરો છો, નોકરીમાં તમે તો બધા બિઝનેસમાં હોય ને બિઝનેસમાં હોયા પછી તમે પેન્શન માંગો, આ પેન્શન શેનું? ગુજરાતની જનતાએ અવાજ ઉઠાવવો જોઈએ. એક બાજુ આ ફિક્સ પે વાળા, આ ખાસ કરીને આઉટસોર્સિંગ વાળા અને એ બધા જે છે કે જેની ભાવિ કોઈ સુરક્ષા નહીં, કે જે ગુજરાત માટે એનો પરસેવો રેડે અને જે લોકો એસો આરામ કરીને સત્તા સંપત્તિમાં રાચે એને પછી પેન્શન. ભાઈ, જે 200 કરોડ 300 કરોડના આસામીઓ હોય, એવા લોકો જે ચૂંટણીઓ લડતા હોય એ લોકો પછી પેન્શન માંગે, આ શરમ આવે છે. અને વધે તો કોઈ બોલે નહીં, 2 3 4 5 કે પછી ચોક્કસ વિચારધારાની પાર્ટીવાળા લોકો બોલે, બાકીના બધા બોલવાનું મન બંધ કરે. તો આ પેન્શન તમે લ્યો છો, એક કામ કરો ને, તમારે બધું આઉટસોર્સિંગથી ચલાવવું છે ગુજરાતનું શાસન, તો પછી આ ચૂંટણીઓના તાઇફાઓ બંધ કરો, મુખ્યમંત્રીનું આઉટસોર્સિંગ કરીએ આપણે, રેવન્યુ મિનિસ્ટરનું આઉટસોર્સિંગ કરીએ, બધાનું આઉટસોર્સિંગ. અને એ આઉટસોર્સિંગ છે, આઈએસ અને આઈપીએસ ઓફિસર, એનું આઉટસોર્સિંગ કેમ નથી થતું? આઈએસ અને આઈપીએસ ઓફિસર જે છે એ લોકોનું એડહોક ભરતી કેમ નથી થતી? કારણ કે એ લોકો નિર્ણયમાં છે. એટલે જે લોકો નિર્ણય કરતા છે એ બધા કાયમી છે, અને જેના હાથમાં નિર્ણય નથી એ લોકો બધા જે છે એને દર 11 મહિને જે છે પાછી કાકલુદી કરવી પડે એવી સ્થિતિ છે. આ એક એક વિષયને સમજવો પડશે ગુજરાતનો. મને એમ લાગે છે કે આપણે આવનાર સમયમાં એક વિષય પકડીને એની ઉપર ચર્ચા કરશું કે ઓવરઓલ આરોગ્યની સ્થિતિ શું છે, ઓવરઓલ શિક્ષણનું બજાર શું કહી રહ્યું છે, ઓવરઓલ જમીનોના વેપારોમાં શું થઈ રહ્યું છે, ગુજરાતના જે છે આખી આપણી બધાની સુરક્ષા જે છે એની સાથે કેવી રીતે ચેડા થઈ રહ્યા છે, ગુજરાતમાં પીવાના પાણીની સ્થિતિ શું છે, ગુજરાતમાં રોજગારની સ્થિતિ શું છે, ગુજરાતમાં વિવિધ વંચિત સમુદાયોની સ્થિતિ શું છે, ગુજરાતમાં રહેણાંકની સ્થિતિ શું છે. આપ સૌની જાણકારી માટે એક અધિકારી, સરકારી અધિકારીએ કહ્યું કે આ વર્ષે 1 લાખ મકાનો ડિમોલિશન થવાનું છે ગુજરાતમાં. એનો મતલબ ઓછામાં ઓછા 6.5 લાખ, 4.5 લાખ પરિવાર, એટલે 4.6 લાખ, એટલે 4.5 લાખ પરિવારો, એટલે બાળકો અને યુવાનો અને બહેનો, એના મકાનો જે છે એ જવાના છે. આ 1 લાખનું તો એમણે આપણને જાહેર કરીને કહ્યું છે, ન જાહેર કરેલા એવા અનેક જે છે એ લોકોએ બુલડોઝર ફેરવી રહ્યા છે. આ બધા સામેની લડાઈ છે. ખનન માફિયાઓ અને ખનનની અંદર ખાણ ખનીજમાં થતા ભ્રષ્ટાચાર એ આખો અલગ મુદ્દો છે. એટલે એક એક મુદ્દાઓમાં અત્યાચારો એક આખો મુદ્દો છે. તો હું આશા રાખું છું કે આવનાર સમયમાં આપ સૌ પોતે પોતાના મનથી જ્યાં લાગતું હોય ત્યાં ખોટું થઈ રહ્યું છે અવાજ ઉઠાવો. લડશે તો જીતશે, તો આપણે બધાએ લડીશું તો જીતીશું. બાકી અવાજ બંધ કરીને બેસી જશું તો આ ગુજરાતને લૂંટવા બેસનાર લૂંટારાઓ એ આપણાને ખતમ કરી નાખશે. ગુજરાતની ચિંતા સતાવી રહી છે. ગુજરાતના આરોગ્ય કર્મચારીઓ, ગુજરાતના જે ખેલ સહાયકો, ગુજરાતના વિવિધ વિભાગોના, એ ચાહે ઇરિગેશન ડિપાર્ટમેન્ટના હોય કે જીઈબીના હોય કે પછી ગુજરાતના નર્મદાના કર્મચારીઓ હોય કે પછી દરેક, એટલે ગુજરાતના જે 66 વિભાગો જાણીતા છે એમાંના દરેક લોકોમાં આજકાલ આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટ પેલા ઉપર કાર્યકર્તાઓ જે છે એની ભરતી, કર્મચારીઓની ભરતી કરવાનું ચાલે છે. ગુજરાતના મોટાભાગના મહેકમ જે છે એ આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ચ્યુઅલ કર્યા પછી પણ 30% ખાલી હોય છે. આવી સ્થિતિમાં ગુજરાતની સરકાર હંમેશા જે બેવડા ધોરણો અપનાવે છે, એક કામ હોય તો એમાં એક વેતન હોવું જોઈએ. હું કોઈ ફેક્ટરીમાં કામ કરું કે કોઈ જગ્યાએ ખેતીમાં કામ કરું તો કામની સાથે એના મૂલ્ય જે છે એમાં ભેદ ના હોય કે ભાઈ ખાતર ભરવાનું છે તો એના ફિક્સ ભાવ હોય, ઈંટો પકવવાની છે તો એના ફિક્સ ભાવ હોય. તો સરકારી કર્મચારીઓ, સરકારના વિવિધ વિભાગના કર્મચારીઓમાં એક જ કામ માટે ત્રણ પ્રકારના વેતન શું કરવા? આ ત્રણ પ્રકારના વેતન એટલે જે કાયમી છે એ લોકોના વેતન અલગ, જે સુરક્ષિત છે, સરસ છે, ન્યાયી છે, પરંતુ જે લોકો એડહોક ધોરણે, એટલે ગુજરાતમાં લગભગ 5.5 લાખ કર્મચારીઓ એડહોક ધોરણે ભરતી થયેલા છે. આ એડહોક ધોરણે ભરતી થયેલા કર્મચારીઓ એનું ભાવિ દર 11 મહિને નવેસરથી નક્કી થાય છે.
આ 11 મહિના જેવા થાય એટલે તરત જ પાછી પ્રક્રિયાઓ નવેસરથી, એટલે દર નથી કહેતા કે નવા નાકે દિવાળી, એમ દર 11 મહિને નવેસરથી ભરતી થાય. એમાં 3-4 મહિના ભરતી પહેલા શરૂ થાય, એટલે કાર્યકર્તા કર્મચારી જ્યારે જોડાય ત્યારે 7એક મહિના હજુ થયા હોય ત્યાં પછી પાછી નવી ભરતીની એને તૈયારીઓ શરૂ કરવાની, એટલે સતત ટેન્શનમાં રહે. આપણે આ ગાંધીના ગુજરાતમાં, પાછળ આપ જુઓ છો ગાંધીજીનો ફોટો છે, આ ગાંધીના ગુજરાતમાં એવું શું કરવા માંગીએ છીએ જે ગાંધી આપણને સ્વાવલંબનની વાત કહીને ગયા, સ્વાભિમાનની વાત કહીને ગયા? કારણ કે આખું જે ગાંધીજીના સપનાનું ભારત જે હતું, ગાંધીજીના સપનાનું ગુજરાત જે હતું, સરદાર પટેલના સપનાનું જે ગુજરાત હતું, એ સ્વાવલંબી અને સ્વાભિમાની ગુજરાત હતું. આ એવું ગુજરાત આપણે કેમ બનાવ્યું કે જેમાં દરેક કર્મચારીએ, એટલે મા બાપ ભણાવે ગણાવે અને અલગ અલગ કોલેજીસમાં મોકલે, લાખો રૂપિયા ખર્ચ કરે, એને અલગ અલગ પ્રકારના તાલીમોમાંથી એ લોકો નીકળે, ટેકનિકલ ટ્રેનિંગ લે, અન્ય ટ્રેનિંગ લે, આ બધું કર્યા પછી ભિખારીની જેમ સરકાર પાસે ભીખ માંગવાની? એટલે સરકાર જે છે એ પોતાની જાતને બાદશાહ કે રાજા સમજે છે કે અમે તમારા માય બાપ છીએ અને તમે ભીખ માગો? આ એક બહુ ચિંતાનો વિષય છે, ગુજરાતની આમ જનતાએ વિચારવા જેવો છે. ચિંતાનો વિષય એટલા માટે છે મિત્રો, 2 દિવસ પહેલા ભાઈ જિગ્નેશભાઈ અને આનંદભાઈ અમે લોકો આરોગ્ય કર્મીઓ જે છે એની મુલાકાતે ગયા, એમની પીડા સાંભળી કે જેણે આ કોરોના કાળમાં ગુજરાતના એક એક લોકોને બચાવવા માટે એમણે પોતાના જીવન જે છે એને જોખમમાં મૂક્યું હતું, એ લોકોએ આજે રસ્તા ઉપર બેસવું પડે, ધરણા કરવા પડે ને એમના વેતન જે છે એના માટે થઈને એમણે કરગરવું પડે. એક બાજુ ખેલ સહાયકો, ગુજરાતના બાળકોમાં આપણે સૌ જાણો છો કે અત્યારના નવા જે સ્ટ્રેસવાળા જમાનામાં તમને ખેલકૂદ જે છે સ્ટ્રેસ દૂર કરવાનું કામ કરે. આ ખેલકૂદ છે તમને આગળ બીજી તકો પણ આપે. ભણીને બધા જ નોકરી મળવાનું એવું તો છે જ નહીં, પણ વિવિધ તક મળે, તમે ફિઝિકલી ફિટ થાઓ, તમે તમારું એક આમ જે ને કે સ્પોર્ટ્સ એ પણ એક પ્રકારનું યોગ છે. તો આપણા ગુજરાતના બાળકો જે છે એને પોતે અલગ અલગ પીટી ટીચરો જે છે એ પોતાની પાસે રહેલી આવડતોના આધારે બાળકોને માનસિક સ્વસ્થ બને. કોઈ બાળક જે છે, કારણ કે બહુ ટેન્શનમાં હોય તો બાળક જે છે મનોરોગી બની જાય. આ સ્વસ્થ ગુજરાતની વાત કરતા હોય, ખેલો ગુજરાતની વાતો કરતા હોય, તો પછી એ આરોગ્ય અને ખેલ સાથે જોડાયેલા કર્મચારીઓ જે છે એને શા માટે રસ્તા ઉપર ઉતરવું પડે છે? અને માત્ર આ બે જ પ્રકારના કર્મચારીઓ રસ્તા ઉપર આવે છે ને એવું નથી. ગુજરાતના દરેક વિભાગોમાં જ્યાં જઈએ ત્યાં દરેક લોકોની આ જ કહાની છે. આઉટસોર્સિંગ, શિક્ષકો તો કે આઉટસોર્સિંગ, તલાટીઓ તો કે એનો સોરી શિક્ષકો તો કે કોન્ટ્રાક્ટ અને ફિક્સ પે, તલાટીઓ તો કે ફિક્સ પે અને કાં તો કોન્ટ્રાક્ટ ઉપર કાં તો આઉટસોર્સિંગથી અડધું કામ કરવાનું. હવે તો પાસપોર્ટ પણ આઉટસોર્સિંગ વાળું કામ શરૂ થયું છે. એટલે તમારું લાયસન્સની વાત હોય, પાસપોર્ટની વાત હોય, તમારા પોતાના દસ્તાવેજોની વાત હોય, તમારા પોતાના જીવન સાથેની જોડાયેલી દરેક દરેક વસ્તુઓ છે એ સરકાર આઉટસોર્સિંગ કરીને પોતાની જવાબદારીમાંથી જે છે હાથ ખંખેરી નાખવા માંગે છે. કદાચ સરકાર એવું વિચારતી હોય કે લોકોએ પોતાની રીતે કૂટી લેવું, કંઈ વાંધો નહીં, તો પછી એવું ગુજરાત બનાવો ને કે જેમાં પોતાની રીતે બધા કૂટી લે. આ તમે વર્ષે 3,75,000 કરોડ રૂપિયાનું જે બજેટ બનાવો છો, આ બજેટ કોના પૈસેથી આવે છે? એ કોના પરસેવાની કમાણી છે? તો કે બજેટ તો એ ગુજરાતના આમ જનતા, એ ગુજરાતના શ્રમિકોની. કદાચ એવું લાગતું કોઈ લોકોને એમ અમીરોને કે અમે બહુ ટેક્સ ભરી છે, પણ એ અમીરોને કદાચ યાદ કરવું પડશે કે તમારા મોટા મોટા મહેલોમાં કે તમે જે તાગડ ધીંધા કરીને અમીરો બન્યા છો, એમાં પરસેવાની જે કમાણી છે ને એ તો ક્યાંક કાપડ મિલના મજૂરની હશે, ક્યાંક ઈંટના ભઠ્ઠામાં હશે, ક્યાંક ખેતીના દવા છાંટતા છાંટતા આરોગ્યમાં નુકસાન કરતા હોય, વેચતા હોય એવા હશે, ક્યાંક વહેલી સવારે 4 વાગે ગાયો ભેંસો દોતા હશે, ક્યાંક એ લોકો ખાણોમાં પોતાની જિંદગીઓ હોમી દેતા હશે, ક્યાંક ગટરની અંદર ઉતરીને એ ગુજરાતને સાફ કરતા હશે, ક્યાંક મોટા મોટા બિલ્ડિંગોમાં એ ખરા તડકે કામ કરતા હશે, ક્યાંક કાળા ડામરોની વચ્ચે પણ પોતાની તપવતા હશે, ક્યાંક મીઠાના અગરમાં કામ કરતા હશે. આ બધા જ લોકોના પરસેવાની કમાણી જે છે એ કમાણી જ્યારે થાય છે ને ત્યારે અમીર લોકોના બિઝનેસ ચાલે છે અને ત્યારે એ ગુજરાતને ટેક્સ મળે છે. મિત્રો, ગુજરાતના લોકો એટલે ગુજરાતનું બજેટ 3,75,000 કરોડ રૂપિયા, એટલે કે આ ગુજરાતના લોકો જે 3,75,000 રૂપિયા જે છે એ એનું બજેટ છે, એનો મતલબ ગુજરાતના લોકો કમાઈને સરકારને આપે છે. તો શું થયું કે પ્રતિ પરિવાર આપણે કેટલું આપીએ છીએ, પ્રતિ વ્યક્તિ કેટલું આપીએ છીએ? ગુજરાતમાં 4.6 એ આપણું હાઉસ હોલ્ડ સાઇઝ કહેવાય, એટલે દરેક પરિવારની એવરેજ સાઇઝ છે એ 4.6. આ સરકારી આંકડાઓ છે, 2011માં ગણતરી થયેલી છે, એ પછી તો ગણ્યું નથી લોકોએ, જુદી વાત છે. પરંતુ એ મુજબ જોવા જઈએ તો ગુજરાતનું દરેક પરિવાર વર્ષે 2,46,000 રૂપિયા એ સીધો આડકતરો કે લોન સ્વરૂપે એ સરકારને આપે છે. આ 2,46,000 રૂપિયા એ દરેક પરિવાર એ ગુજરાતનું એવરેજ જે છે એ સરકારની તિજોરીમાં ઠલવે છે, ત્યારે સરકારની 3,75,000 કરોડ રૂપિયાનું બજેટ થાય છે. હવે આ બજેટમાંથી આરોગ્ય કર્મીઓને આપવાનું થાય, જે અત્યારે બધા લોકો આંદોલન ઉપર ઉતર્યા છે એને, તો માત્ર 250 કરોડ. અમે પીટી ટીચરોને પૂછ્યું કે એમના 1100 જેટલા અત્યારે નોકરી લાગેલા શિક્ષકો પીટી ટીચર છે, તો એના બજેટમાં વધારો થાય તો શું? તો મિત્રો, તમને જાણીને આંકડો નવાઈ લાગશે, 0.0017, એટલે 0.0017% જે છે બજેટ ઉપર ભારણ પડે. આ એમને નથી કરવું, એટલે 0.0017, એક ટકો નહીં, 1 ટકાનો દસમો ભાગ નહીં, 1 ટકાનો 100મો ભાગ પણ નહીં. એટલે આ સરકાર ગુજરાતની ભાવિ પેઢી સાથે એક પ્રકારે જે છે એ અન્યાય કરી રહી છે, ખિલવાડ કરી રહી છે. લોકો શેના માટે ભણશે? આ સ્કૂલ અને કોલેજોનો જે તમે બજાર, ભારતીય જનતા પાર્ટી અને આજના શાસકોએ જે ગુજરાતમાં શિક્ષણ અને આરોગ્ય એને માત્ર પોતાના વેપાર માટેની પોતાની દુકાનો બનાવી દીધી છે, પોતાના મોટા મોટા એટલે કે ધંધો કમાવા માટેનું તમે જે બનાવી દીધું છે, એ શિક્ષણ અને આરોગ્ય વિભાગ જે છે એ બંને, કોઈ પણ દેશનો વિકાસ થાય ત્યારે શિક્ષા, સ્વાસ્થ્ય, રોજગાર અને સંરક્ષણ, આ ચાર સૌથી મહત્વના પાસાઓ હોય અને આ ચારે પાસામાં ગુજરાતનું સરકારી શાસન એ નેતાઓ અને અધિકારીઓ નિષ્ફળ ગયા છે. સંરક્ષણ તો કે નિષ્ફળ, કારણ કે દિન દિવસે તડકે ગમે ત્યારે દિન દહાડે હત્યાઓ થઈ રહી છે, દીકરીઓની લાજ લૂંટાઈ રહી છે, તલવારો લઈને લોકો નીકળી રહ્યા છે, ક્યાંક ફાયરિંગ કરી રહ્યા છે, ક્યાંક ચપ્પા અને છરી લઈને નીકળી રહ્યા છે, ક્યાંક ધોકાઓ લઈને નીકળી રહ્યા છે, ક્યાંક બુટલેગરો પોલીસ ઉપર જે છે એ ચડાવી દે છે, એની જીપ ચડાવી દે છે. એટલે તમે વિચાર તો કરો, એક તરફ સુરક્ષા નહીં, એક તરફ સ્વાસ્થ્ય તો કે ભાઈ તમારે ઇન્સ્યોરન્સ કરી નાખ્યું, પણ હમણાં તમારા જ ધારાસભ્યએ જાહેરમાં ટીકા કરી કે અત્યારની આરોગ્યની પરિસ્થિતિ શું છે, એના આંકડાઓ, એની વિગતોમાં આપણે પછી જશું. આજે તો હું માત્ર ચાર મુખ્ય ઘટનાઓને લઈને તમારી સામે આ ચર્ચા કરીશ, પણ પછી રોજ એક વિષયને ખોલવો છે કે ગુજરાતની અંદર થઈ શું રહ્યું છે. રોજ એક વિષયને ખોલીએ આપણે અને સમજીએ. હું આજે ખાલી બજેટના મોટા આંકડાઓ અને આપણી સાથે થઈ રહેલી રમત જે છે એને સમજીએ અને કર્મચારીઓને થઈ રહેલા અન્યાયને સમજીએ. 3,75,000 કરોડ રૂપિયાનું બજેટ ગુજરાતનું. ગુજરાતની અંદર ટોટલ પરિવારો જે છે એ આ 4.6 એવરેજ હાઉસ હોલ્ડ છે, એ પ્રમાણે તમે એને 7 કરોડ લોકોને ભાગો તો તમને ખબર પડશે કે 2,46,000 રૂપિયા પ્રતિ પરિવાર આપણે સરકારની તિજોરીમાં અલગ અલગ રીતે આપીએ છીએ. કોઈ કે પણ ના તો લોન લીધી, પણ લોન ભરે કોણ? લોન ભરવાની તો ગુજરાતના જ લોકોએ ભરવાની. આ લોન કોઈ મુખ્યમંત્રી કે ધારાસભ્ય એમ કે અમે અલગથી ભરી દેશું, એ નહીં થાય. બીજી એક નવાઈની વાત, ગુજરાતમાં એવરેજ ભ્રષ્ટાચાર જે છે, ઘણા લોકો ઘણા મોટા આંકડાઓ કહે છે, મારે મોટા આંકડાઓમાં નથી જતું જો, પણ એવરેજ 10% ધારાસભ્યો અને સંસદ સભ્યો જે છે એનું કમિશન હોય છે અને 10% જે છે અધિકારીનું કમિશન હોય છે. આ એવરેજ સીધું કરપ્શન. પછી કોન્ટ્રાક્ટરો કમાય એ જુદું. તો કોઈ એમ કે કોન્ટ્રાક્ટર તો એના મહેનતના કમાય છે, મારે હજુ એમાં નથી જવું. પરંતુ કુલ બજેટના 20% એ અધિકારીઓ અને નેતાઓ ખાય છે એવી આમ જનતામાં બહુ જ ક્લિયર. ક્યાંક તો 40% પણ ખવાય છે, હું એમાં નથી જવા માંગતો, પણ ઓન એન એવરેજ 20% ભ્રષ્ટાચાર. એનો મતલબ શું થયો કે ગુજરાતના બજેટમાંથી 75,000 કરોડ રૂપિયા દર વર્ષે આજના નેતાઓ અને અધિકારીઓ ખાય છે. બધા જ લોકો કહે છે ખૂબ કે એવું કયું કામ છે ગુજરાતમાં કે જેમાં વ્યવહાર કર્યા વગર કામ થાય? દરેકમાં વ્યવહાર, સહી કરાવો, પોતાનો જ દાખલો, બધે વ્યવહાર. તમારા નો ડ્યુ સર્ટી તો કે એમાંય વ્યવહાર. તમારે જે જોઈએ એમાં બધામાં. તમે કંઈક સરકારના કોઈ પણ વિભાગમાં જાઓ અને તમારે કામ કઢાવવું છે તો વ્યવહાર કર્યા વગર ચાલતું નથી. તો આ વ્યવહાર અને પછી અલગ અલગ જે બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે એની અંદર થતો ભ્રષ્ટાચાર, એ 75,000 કરોડ રૂપિયાનો વર્ષે ભ્રષ્ટાચાર થાય છે. પછી ચૂંટણીઓમાં પૈસા લાખો રૂપિયા જે છે ગામો ગામ ખર્ચાય, કારણ કે એમની પાસે એમને ખબર છે કે અમારી પાસે આ 75,000 કરોડ રૂપિયા જે આવે છે એ 75,000 કરોડ રૂપિયામાંથી એમણે તો માત્ર 500 કરોડ જ વાપરવાના છે, 1000 કરોડ જ વાપરવાના છે. 1000 કરોડમાં ચૂંટણી જીતી શકે છે. લોકો કહે કે ના, 1000 કરોડમાં ના જીતાય. કોઈ કહે છે કે ગઈ વખતે ભારતીય જનતા પાર્ટીએ 5000 કરોડ રૂપિયા ખર્ચ કર્યો તો ચૂંટણીમાં, એવું કહે છે. સાચું જૂઠું એ તો તપાસનો વિષય છે. પરંતુ આ 75,000 કરોડનો ભ્રષ્ટાચાર થાય ને એમાંથી 5,000 કરોડ વાપરી નાખે અને ફરી વખત સત્તા મેળવવા માટે કેવો જબરદસ્ત બિઝનેસ છે આમનો. આ બિઝનેસની સામે લડવું પડશે, આ ભ્રષ્ટાચારી શાસન સામે લડવું પડશે. બીજો મારો મુદ્દો કે તમને એમ લાગે છે કે આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ચ્યુઅલ પેલામાંથી અને ફિક્સ પેમાંથી સરકારની તિજોરીમાં ભારણ ઘટતું હોય તો એક કામ કરીએ, ગુજરાતના દરેક ધારાસભ્યો અને સંસદ સભ્યો એક પણ રૂપિયો ભથ્થું લેવાનું કે સરકારી પગાર લેવાનું બંધ કરે.
ધારાસભ્યો, સંસદ સભ્યો પેન્શન, શેનું પેન્શન? તમે નોકરી કરો છો? નોકરીમાં તમારે, તમે તો બધા બિઝનેસમાં હોય ને બિઝનેસમાં હોયા પછી તમે પેન્શન માંગો, આ પેન્શન શેનું? ગુજરાતની જનતાએ અવાજ ઉઠાવવો જોઈએ.
રાષ્ટ્રીય સેવાદળ કોંગ્રેસના પ્રમુખ લાલજીભાઈ દેસાઈ સાહેબને આપ સાંભળી રહ્યા હતા. જે રીતે ગુજરાતમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ હોય કે પછી ખેલ સહાયકો હોય, ટેટ ટાટના ઉમેદવારો હોય, જે રીતે ગુજરાતમાં દિવસે ને દિવસે સ્થિતિ કથળી રહી છે. ગુજરાતની અંદર રોજગારી નથી, યુવાનો બેરોજગાર છે, નિયમિત ભરતીઓ થતી નથી, ભરતીઓ થાય છે તો તેમાં ભ્રષ્ટાચાર થાય છે, સેટિંગ થાય છે, મળતિયાઓને નોકરી મળે છે, દીકરીઓ સુરક્ષિત નથી, દીકરાઓ સુરક્ષિત નથી. ગુજરાતમાં જે પ્રકારની સ્થિતિ છે તેને લઈ અને કેટલાક સવાલો લાલજીભાઈ દેસાઈ ઊભા કર્યા છે. ગુજરાત કોંગ્રેસના અગ્રણી નેતા, રાષ્ટ્રીય સેવાદળ કોંગ્રેસના પ્રમુખ લાલજીભાઈ દેસાઈ પોતાના સોશિયલ મીડિયાની અંદર લાઈવ થઈ અને વેધક સવાલો કર્યા છે.